ધાનેરા ખાતે પ્રથમ સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર સમારોહ યોજાયો. 57 બટુકોએ આ કાર્યક્રમમાં જનોઈ ધારણ કરી. ધાનેરા તાલુકાના શ્રીમાળી બ્રાહ્મણ સમાજના ધાનેરા, ધાખા, સાંકડ, નેનાવા અને ડુવા ગામના ભૂદેવોના બટુકોને યજ્ઞોપવિત જનોઈ ધારણ કરવાનો કાર્યક્રમ સોમવારે સામરવાડા ગામ પાસે મધુસૂદન બંગલોજ ખાતે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ શ્રી બ્રહ્મશ્રી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તથા શ્રી પરશુરામ ફાઉન્ડેશન ધાનેરા દ્વારા રાખવામાં આવ્યો હતો, જેમાં વહેલી સવારથી વિધિ વિધાન પ્રમાણે શાસ્ત્રોક્ત વિધિથી આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. જેમાં શાસ્ત્રી ત્રંબકમજી તથા શાસ્ત્રી સત્યમજી દ્વારા આ કાર્યક્રમમાં પ્રથમ ગૌમાતાની પૂજા કરીને વિધિ વિધાન મુજબ આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ યજ્ઞોપવિત્ર સંસ્કાર સમારોહમાં 57 બટુકો જોડાયા હતા અને તેઓએ જનોઈ ધારણ કરી હતી. ધાનેરામાં આ પ્રથમ સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર સમારોહ થયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભૂદેવો ઉમટી પડ્યા હતા અને તમામ બટુકોને આશીર્વાદ પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં કાંતિભાઈ ત્રિવેદી, પિયુષભાઈ દવે, મહેશભાઈ ત્રિવેદી, જનાર્દનભાઈ ત્રિવેદી દ્વારા ટીમ બનાવીને આ કાર્યક્રમ સફળ બનાવવા માટે 3 દિવસથી ભારે જહેમત ઉઠાવી હતી. આવનાર તમામ ભાઈઓ બહેનો માટે અલગ અલગ ભોજન માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી અને આવનાર તમામ મહેમાનો માટે પણ આ કાર્યક્રમમાં અલગ વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ તમામ બટુકોને જનોઈ આપ્યા પછી સભા પણ રાખવામાં આવી હતી, જેમાં આ સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર સમારોહના કાર્યક્રમમાં સહયોગી દાતાઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા અને આ કાર્યક્રમમાં બ્રાહ્મણ સમાજના જિલ્લાભરમાંથી આગેવાનો પણ ખાસ હાજર રહ્યા હતા.
આજે ધાનેરા નગરે સમસ્ત ધાનેરા તાલુકાના પંચપરગણા શ્રીમાળી બ્રાહ્મણ સમાજના સમૂહ જનોઈ કાર્યક્રમનું આયોજન શ્રી બ્રહ્મઋષિ એજ્યુકેશન ટ્રસ્ટ અને પરશુરામ ફાઉન્ડેશન ધાનેરા દ્વારા થયું છે. આજે એક રૂડો અવસર છે કે સમસ્ત ધાનેરા તાલુકાના અને બહારથી પણ અનેક મહેમાનો આ કાર્યક્રમમાં સહભાગી થવા માટે આવ્યા છે. અમે સૌ સર્વેનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ આ એક કાર્યક્રમ સંપન્ન થવા જઈ રહ્યો છે. 57 બટુકો આ સમૂહ જનોઈમાં સહભાગી થયા છે અને યજ્ઞોપવિત ધારણ કરશે, એમનો એક સંસ્કાર ધારણ કરશે. આ કાર્યક્રમમાં અનેક દાતાઓનો સહયોગ પણ પ્રાપ્ત થયો છે, જેમનું સન્માન થશે અને એ નિમિત્તે ચિંતન પણ થશે. તો પધારેલા સર્વેનું ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ, સ્વાગત કરીએ છીએ અને બધાને ધન્યવાદ પ્રદાન કરીએ છીએ. અસ્તુ.
બ્રાહ્મણો અને ક્ષત્રિયો, વૈશ્ય દરેક વર્ણના જે વ્યક્તિઓ છે દરેકને યજ્ઞોપવિત ધારણ કરવાનો અધિકાર છે. એના માટે અલગ અલગ વર્ષ પણ આપવામાં આવ્યા છે. આજે બ્રહ્મર્ષિ એજ્યુકેશન ટ્રસ્ટ અને પરશુરામ ફાઉન્ડેશન દ્વારા જે સરસ મજાનું 57 બટુકોનું યજ્ઞોપવિત સમૂહ સંસ્કાર કરવામાં આવી રહ્યો છે, એમાં સવારે ગૌ માતાની પણ પૂજા અર્ચના કરી અને આ કાર્યક્રમનો આરંભ કરવામાં આવ્યો હતો. અને આજે વિદ્વાન બ્રાહ્મણો દ્વારા અને બ્રાહ્મણોના બાળકોને સરસ મજાની યજ્ઞોપવિતના સંસ્કાર આપવાની આ વ્યવસ્થા કરવામાં આવી છે. અને દરેક લોકો પણ સમાજના, હિન્દુ સમાજના દરેક લોકો પણ યજ્ઞોપવિત વિશે જાણી અને યજ્ઞોપવિત ધારણ કરી અને પોતાના સંસ્કારના કર્મ કરવા જોઈએ એવી મારી અહીંયા આગળથી આ સ્ટેજ ઉપરથી એક અનુરોધ છે. આજે શાસ્ત્રી ત્રંબકભાઈ અને હું બંને ભેગા થઈ અને વિદ્વાન બ્રાહ્મણો સાથે દરેક બ્રાહ્મણને અહીંયા આગળ જે સંસ્કાર કહેવામાં શું સંસ્કાર છે એમાંનો ઉપનયન સંસ્કાર આજે દરેક બટુકોને આપવામાં આવ્યો છે. તો દરેક લોકો આમાં જોડાય એવી મારી સહભાગી છે.
આજે અહીંયા ધાનેરા મુકામે શ્રી બ્રહ્મશ્રી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને પરશુરામ ફાઉન્ડેશન વતી 57 બટુકોનો સમૂહમાં સમૂહ જનોઈ રાખેલી છે અને બહુ બહોળી સંખ્યામાં અંદાજે 3000 જેવા સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ સર્વે આવ્યા છે અને ખૂબ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે આજે અહીંયા સુંદર મજાનું એક આયોજન કરવામાં આવેલ છે.
આજે ધાનેરા ખાતે પ્રથમ જનોઈ મહોત્સવ બ્રહ્મર્ષિ એજ્યુકેશન ટ્રસ્ટ અને પરશુરામ ફાઉન્ડેશન તરફથી રાખવામાં આવેલો છે 26/2ના રોજ આજ, અને લગભગ ફિક્સ 56 જે બટુકો છે, બટુકોએ દીક્ષા લેવાના છે. અને એમાં ધાનેરા તાલુકાનો જે આ કાર્યક્રમ છે અને એમાં બધા કાર્યકર્તાઓએ તન મન ધનથી ખૂબ સહકાર આપી અને કાર્યક્રમ સુંદર બનાવેલ છે અને દરેકને ઉત્સાહ પણ છે અને ઉત્સાહમાં બધા પોતપોતાની રીતે મગ્ન અને અહીં આગળ ભેગા થયા છે અને એકદમ સુંદર વાતાવરણમાં આ કાર્યક્રમ અહીં આગળ આ ઘડી કાઢેલ છે.
શ્રીમાળી બ્રાહ્મણ સમાજ એટલે કે ધાનેરા, ધાખા, નેનાવા, ડોવા એમ ચાર ગામ મળી ને બ્રહ્મ ઋષિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શ્રી પરશુરામ ફાઉન્ડેશન ધાનેરા ના દ્વારા આયોજિત પ્રથમ સમૂહ જનોઈ. કહેવાય છે કે આમ તો સમૂહ જનોઈના ઘણા બધા કાર્યક્રમો થયા, પણ બ્રાહ્મણોને આજે દ્વિજત્વ પ્રાપ્ત થાય, જેને કે સંસ્કાર જન્મતામ જાયતે શુદ્ર સંસ્કારાત દ્વિજોચતે. આ 16 સંસ્કારમાંનો એક સંસ્કાર છે એટલે કે યજ્ઞોપવિત ધારણ કરવાનો, જેને ઉપવિત કહેવામાં આવે છે. અને બાળકોને લગભગ 8 વર્ષની ઉંમરે અમે આપતા હોઈએ છીએ. તેના નિમિત્તે તમામ લગભગ 57 બટુકોને આજે સમૂહ જનોઈનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. એમાં 57 બટુકો એકત્રિત થયા છે અને એમની સાથે તમામ ભૂદેવો આજે અહીંયા ઉપસ્થિત રહી અને વૈદિક મંત્રોચ્ચાર દ્વારા શ્રી સત્યમભાઈ શાસ્ત્રી વિદ્વાન આચાર્ય અને સાથે હું અને એની સાથે પણ અનેક વિદ્વાન બ્રાહ્મણો દ્વારા આજે એમને યજ્ઞોપવિત ધારણ કરાવવામાં આવશે.
અને તેના પછી બડવાનો કાર્યક્રમ છે, ધર્મસભાનો કાર્યક્રમ છે ને આવું સુંદર મજાનું આયોજન આજે ધાનેરા ખાતે કરવામાં આવેલું છે. જનોઈની વાત કરવા જઈએ તો ઘણો બધો સમય છે, પણ થોડા સમયમાં આ ટૂંકમાં વાત કરી દઉં કે યજ્ઞોપવિત ધારણ કર્યા પછી બ્રાહ્મણને વેદાભ્યાસ કરવાનો અધિકાર પ્રાપ્ત થાય છે અને આમાંનો એક આ સંસ્કાર છે અને એના પછી વેદ અધ્યયન કરવા માટે એને અનુમતિ આપવામાં આવે છે. આવો સુંદર મજાનો કાર્યક્રમ આજે અહીંયા રાખવામાં આવ્યો છે. અસ્તુ, ભારત માતા કી જય.